જય શ્રી કૃષ્ણ. આપણે સાંભળી રહ્યા છે શ્રીમદ ભાગવત મહાપુરાણ અંતર્ગત દસમ સ્કંદ સાર કથા. અત્યાર સુધી આપણે સાંભળી ચૂક્યા છે કે બ્રહ્માજી મોહ થાય છે અને બધા ગોપ બાળકો અને વાછરડાઓને બ્રહ્મલોકમાં એક વર્ષ સુધી રાખે છે. ત્યારે શ્રી ભગવાન પોતે બ્રહ્મનો અવતાર હોવાથી એક વર્ષ સુધી ગોપ બાળકો અને વાછરડા રૂપે ગોકુળમાં બધાને આનંદ આપતા હતા. આ જોઈને બ્રહ્માજીનો મોહ દૂર થયો અને શ્રી કૃષ્ણ ભગવાન પાસે માફી માંગી. હવે એક દિવસ કનૈયો માને કહે છે, માં, હું હવે મોટો થયો છું, હું ગાયો ચરાવવા જઈશ, મારે ગોપાલ બનવું છે. એટલે માએ સારું મુહૂર્ત જોવડાયું, શાંડિલ્ય ઋષિને બોલાવ્યા અને લાલાના જન્માક્ષર પ્રમાણે ગોપાલ બનવાનું મુહૂર્ત જોવડાવી દીધું. કાર્તિક માસ શુક્લ પક્ષે અષ્ટમી તિથિ, ગોપાલાષ્ટમીના દિવસે કનૈયો બાળ ગોપાળ બન્યા છે. કનૈયાને તે દિવસે ખૂબ જ ઉતાવળ હતી કે હું ક્યારે મારી ગાયોને ચરાવવા જઈશ. ગાયોની પૂજા કરવામાં આવી છે. શાંડિલ્ય ઋષિ આવ્યા છે. ગાયોને આજે ઘણો આનંદ થયો છે કે અમારા માલિક આજે અમારી પૂજા કરે છે. ગાયોને ફૂલોની માળા પહેરાવવામાં આવી છે, મીઠાઈ ખવડાવવામાં આવી છે. ગાયોએ આશીર્વાદ આપ્યા છે કે અમારા લાલાનો જય જયકાર થાય. ગાયોમાં સર્વદેવોનો વાસ છે. ગાયની સેવા કરવાથી અપમૃત્યુ ટળે છે. ગાયની પૂજા એટલે કંકુ ચોખા ચોંટાડીને ગાયની પૂજા કરવાની એમ નહીં. ગાયની પૂજા એટલે ગાયને ઘણો બધો ચારો નાખો, એ ભૂખે ના મરવી જોઈએ એવી પૂજા કરવાની છે એની. એને પાણી પીવડાવવાનું છે. સવાર થયું છે, બ્રાહ્મણો આવ્યા છે, ગણપતિનું પૂજન થયું. કૃષ્ણ કહે કે હું પૂર્ણ પુરુષોત્તમ છું, પણ તો પણ હું બધી મર્યાદા પાળું છું. ગાયોનું પૂજન થયું છે, ગાયોની પ્રદક્ષિણા ફરે છે. હવે શ્રી કૃષ્ણ પૌગંડ અવસ્થામાં આવ્યા છે, સાત વર્ષના થયા છે. શાંડિલ્ય ઋષિએ કહ્યું એટલે એમણે માને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ત્યારે માના આંખમાં હર્ષના આંસુ આવ્યા. બાલકૃષ્ણ પ્રભુજી પૂછે છે કે માં, તમે કેમ રડો છો? ત્યારે યશોદામાં કહે છે કે નાના લાલા, હું એટલા માટે મારા આંખમાં આંસુ દેખાય છે કે એટલે હું રડું છું કે તું સવારથી ગાયો ચરાવવા જઈશ અને સાંજે ઘરે આવીશ, એટલો સમય તારા વગર, તારું મુખડું જોયા વગર, દર્શન કર્યા વગર હું કેમ રહી શકીશ? તને જોયા વગર તો એક ક્ષણ પણ ચેન પડતું નથી.
ડોંગરેજી મહારાજ કહે છે કે જો જીવની આવી દશા થાય કે એક ક્ષણ પણ ઈશ્વર વગર ચેન ન પડે, ત્યારે ઈશ્વર આવીને ગોદમાં બેસે છે. યશોદામાં બાલ ગોપાળ માટે એટલે લાલા માટે પગરખાં લાવ્યા છે, પરંતુ બાલકૃષ્ણ પ્રભુજી પગરખાં પહેરવાની ના પાડે છે કે ના, હું ગાયોનો નોકર એટલે ગોવાળ, મારી ગાયો પગરખાં ના પહેરે, ઉઘાડા પગે ચાલે તો હું પણ ઉઘાડા પગે જ વૃંદાવનમાં ચાલીશ. યશોદામાં કહે છે કે બેટા, એ તો પશુ છે. તરત જ કનૈયો કહે છે કે માં, આવું ના બોલો, ગાયો પશુ નથી, ગાય તો સર્વની મા છે, ગાયોમાં સર્વ દેવતાઓનો વાસ છે, માં, હું ગાયનો સેવક છું. ગોકુળમાં શ્રીકૃષ્ણ હતા ત્યારે એમણે ચાર પ્રતિજ્ઞાઓ પાડી છે. આપણે પણ જીવનમાં કંઈક ને કંઈક પ્રતિજ્ઞા પાળવી જોઈએ. પહેલી પ્રતિજ્ઞા હતી કે સીવેલા કપડાં પહેરું નહીં, કારણ કે ગોપ બાળક ગરીબ હતા. મારા મિત્રો સારા કપડાં ના પહેરે અને હું પહેરું તો એ યોગ્ય નહીં. એમને જ્યારે સારા કપડાં પહેરાવીશ પછી જ હું સીવેલા કપડાં ધારણ કરીશ. બીજી ભગવાનની પ્રતિજ્ઞા એ હતી કે ગોકુળમાં બિરાજ્યા ત્યાં સુધી હાથમાં અસ્ત્ર શસ્ત્ર લીધું નથી. એક હાથમાં માખણ મિશ્રી અને બીજા હાથમાં બંસી. કનૈયો ગોકુળ અને વૃંદાવનમાં વાંસળીથી જ બધાને ઘાયલ કરી દે છે, અસ્ત્રોની ક્યાં જરૂર હતી? ચોથો નિયમ છે, અરે ત્રીજો નિયમ કે માથાના વાળ નહીં ઉતારું. ગોકુળમાં કનૈયો અનેરો છે, પ્રેમની મૂર્તિ છે. ચોથો નિયમ છે ભગવાનનો, ગોકુળમાં પગરખાં પહેર્યા નથી. હું ગાયોનો નોકર છું. ગાયોની શ્રીકૃષ્ણ સેવા કરે એવી કોઈએ કરી નથી. ગાયોને ખવડાવ્યા વગર ખાતા નથી, પાણી પીવડાવ્યા વગર પોતે પણ પાણી પીતા નથી. આ ગાયો શ્રીકૃષ્ણ મથુરા જાય ત્યારે રડે એમાં શું આશ્ચર્ય છે? આ ગાયો પશુ હોવા છતાંય શ્રીકૃષ્ણ ભગવાનને મળવા માટે આતુર છે. કનૈયો પણ એટલો જ પ્રેમ ગાયોને કરે છે. પોતાના પહેરેલા પીતાંબરથી ગાયોને સાફ કરે છે, લૂછે છે. માને પૂછે છે કે મારા મિત્રો કપડાં ના પહેરે, મારી ગાય પગરખાં ના પહેરે તો હું કેવી રીતે પહેરી શકું? હું નહીં પહેરું માં.
માં બરફી ખાવા આપે તો ગંગી ગાયને જઈને ખવડાવી દે. માં પૂછે તો માને કહી દે કે માં, ગાયો મને બહુ વહાલી છે, તે ખાય એટલે મને ખૂબ આનંદ થાય છે. આવી બાલકૃષ્ણ લીલા વૃંદાવનમાં કરે છે. એ ખરેખર દ્રશ્ય આપણે નિહાળીએ તો પણ આપણને ઘણો આનંદ થાય છે અને મનને શાંતિ લાગે છે. બોલીએ શ્રી બાલકૃષ્ણ લાલ કી જય. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. જય શ્રી કૃષ્ણ.